માનવીનું મન એ શરીરના અંદર રહેલી કાયા છે અને માનવ શરીર એ પાંચ પરતની બનેલું માળખું છે. પાંચ કોષી શરીરનું નિર્માણ થાય છે. પ્રથમ કોષને અન્નમય કોષ છે, જે માતાના ઉદરમાં નિર્માણ પામે છે અને માતાના દૂધથી વૃદ્ધિ પામે છે. બીજો કોષ છે એ પ્રાણમય કોષ, જે પરમપિતા સમાન છે. જ્યારે ત્રીજો કોષ એટલે ત્રીજી પરત એ મનોમય કોષ છે. માનવીય મનનો નિર્માતા આચાર્યવર એટલે ગુરુ હોય છે. ગુરુજનો જ શિષ્યના મનના નિર્માતા છે. તેવું નારાયણ સરોવર અને કોટેશ્વર વચ્ચે ઝૂલેલાલ તીર્થધામ ખાતે ચાલી રહેલ માનસ કોટેશ્વર રામકથાના ત્રીજા દિવસે વ્યાસાસ્થોની મોરારી બાપુએ ભાવિકોને કથાનું રસપાન કરાવતા જણાવ્યું હતું. તેમણે મનોમય કોષની વ્યાખ્યા સમજાવતા જણાવ્યું હતું કે વેદવાણી મૂલ્યનું પ્રમાણ છે તો સંતવાણી એ સૌથી મોટું પ્રમાણ છે. તોરલના પ્રાચીન ભજનોની વાત કરી હતી. તોરલના પ્રાચીન ભજનોમાંથી 18 સૂત્રો તારવી તોરલ ગીતા બનાવી છે. આ તોરલ ગીતાના કથા આગળ તેમણે માધાપરની કથામાં વર્ણન કરાશે. વિજ્ઞાન કોષ અને આનંદમય કોષની વ્યાખ્યા સાથે તેમણે પ્રેરક દ્રષ્ટાંતો ટાંકવ્યા હતા. જે રીતે કસ્તુરી અને કોબીજ પરતોની ઘડાય છે તેવી જ માનવ શરીરનું પણ નિર્માણ પાંચ કોષોનું થાય છે. આજથી કથામાં મહાકુંભ સ્નાનનું વર્ણન કરી ઘરમાં રહીને પણ કુંભ સ્નાન કરી શકાય તેવો ઉલ્લેખ કરી પતિ અને પત્નીના સંબંધો પર રમૂજી ટકોર કરી વાતાવરણ પ્રફુલ્લિત કર્યું હતું. દરરોજ હજારો ભાવિકો માનસ કોટેશ્વર રામકથાના શ્રવણનો લાભ લઈ રહ્યા છે. કચ્છ સહિત વિશ્વભરમાં લાખો શ્રદ્ધાળુઓ યુટ્યુબના માધ્યમથી કથા શ્રવણનો લાભ લઈ રહ્યા છે.